વલસાડ જિલ્લામાં ત્રણ નગરપાલિકાની ચૂંટણી જાહેર કરવામાં આવી છે. વલસાડ, ધરમપુર અને પારડી નગરપાલિકાની ચૂંટણી જાહેર થતાં જિલ્લામાં રાજકીય હલચલ તેજ થઈ છે. હાલમાં ત્રણેય નગરપાલિકાઓમાં ભાજપનું શાસન છે અને જિલ્લા ભાજપ પ્રમુખ હેમંત કંસારાએ ફરી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ચૂંટણીની જાહેરાત સાથે જ ભાજપ અને વિપક્ષ બંનેમાં કાર્યકર્તાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે જિલ્લાનું રાજકારણ હવે સંપૂર્ણપણે ચૂંટણી મોડમાં પ્રવેશી ગયું છે.
ગુજરાત ચૂંટણી પંચે 4:30 વાગ્યાની પોતાની પ્રેસ કોન્ફરન્સની અંદર ગુજરાતની સામાન્ય ચૂંટણીઓ અને તાલુકા, જિલ્લા અને મહાનગરની પેટા ચૂંટણીઓ જે જાહેર કરી છે, તો એ જે ચૂંટણીની જે તારીખો જે છે એ તારીખો પણ જાહેર કરી દીધી છે. આજે જાહેરનામું પડી ગયું છે. 27 તારીખે જાહેરનામું પ્રસિદ્ધ થવાનું છે. પહેલી તારીખ સુધી ફોર્મ ભરાવાના છે. ત્રીજી તારીખે ચકાસણી છે. ચોથી તારીખે ફોર્મ ખેંચવાની તારીખ છે. 16 તારીખ એ મતદાનની તારીખ છે. જરૂર જણાય જો ફેર મતદાનની શક્યતા હોય તો 17 તારીખ અને 18 તારીખે પરિણામ જાહેર થવાની તારીખો જે ચૂંટણી પંચે જે જાહેર કરી છે, એનાથી સમગ્ર વલસાડ જિલ્લાની જો હું વાત કરું તો વલસાડ જિલ્લાની અંદર ત્રણ નગરપાલિકાઓ છે. એની અંદર છે વલસાડ નગરપાલિકા, ધરમપુર નગરપાલિકા અને પારડી નગરપાલિકા. એ ત્રણે ત્રણ નગરપાલિકાઓની સામાન્ય ચૂંટણીઓ યોજાવાની છે. એની સાથે સાથે ત્રણ જેટલી તાલુકા પંચાયતની પેટા ચૂંટણીઓ પણ થવાની છે, જેમાં ઉમરગામની અંદર એક તાલુકા પંચાયત જે ફણસા 1 જે છે એ તાલુકા પંચાયત સીટની પણ પેટા ચૂંટણી થવાની છે. બીજી એક જે તાલુકા પંચાયત સીટ છે ઉમરગામ તાલુકાની જ સરીગામ 2 તાલુકા પંચાયત સીટનું નામ છે, એની એક પેટા ચૂંટણી યોજાવાની છે. અને કપરાડા તાલુકાની ઘોટણ સીટ જે છે એની પણ એક તાલુકા પંચાયત સીટની પેટા ચૂંટણી યોજાવાની છે. આમ કુલ 3 નગરપાલિકા અને કુલ 3 તાલુકા પંચાયતની પેટા ચૂંટણીઓ વલસાડ જિલ્લાની અંદર યોજાવાની છે.